નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના lakadiya ગામમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં થયેલ ચોરીના ગુનામાં બે શખ્સની પોલીસે dharapakad કરી છે. આ ઉપરાંત સોસિયા યાર્ડમાં ચોરી કરનાર શખ્સની પણ પોલીસે dharapakad કરી છે. lcb પોલીસે બાતમીના આધારે જવાહર મેદાનમાંથી અગાઉ મંદિર ચોરીના ગુનામાં ઝડપાયેલા બે રીઢા તસ્કરને ચોરી કરેલ ચાંદીના તેર છત્તર સાથે ઝડપી લીધા હતા. આ બંનેની પૂછપરછ કરતા તેમણે talaja તાલુકાના lakadiya ગામમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આ ચોરીમાં અન્ય બે તસ્કરના નામ પણ ખુલ્યા છે. આ ઉપરાંત lcb પોલીસે સોશિયા શિપયાર્ડમાં આવેલ પ્લોટમાંથી લોખંડના પાનાની ચોરી કરનાર શખ્સને કુંભારવાડા વિસ્તારમાંથી ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.